Narmada જિલ્લાના rajpipla ખાતે જે બિરસા મુંડા યુનિવર્સિટી નિર્માણ થઈ છે તેમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જે ભરતી પ્રક્રિયા યુનિવર્સિટી દ્વારા હાથ ધરવામાં આવી છે તે ભરતી પ્રક્રિયા વિવાદમાં આવી છે. આદિવાસી સમાજના નેતાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેમાં આજે ભરતી પ્રક્રિયામાં એસટી સમાજના જે લોકો છે તેમના માટે કોઈ ફાળવણી ન કરવામાં આવતી હોવાના આરોપો સામે આવ્યા છે. ને આ ઘટનાના સંદર્ભમાં જે આદિવાસી સમાજના નેતા આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખે સરકાર સામે ચીમકી પણ ઉચ્ચારી છે અને સાથે તેમણે આદિવાસી સાંસદો હોય કે ધારાસભ્યો હોય તેમણે પણ ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે આગામી સમયમાં જે આ ભરતીની પ્રક્રિયામાં ઉમેદવારો માટે એસટી જે જગ્યા ફાળવણી કરવામાં નહીં આવે તો તેમનો પણ ઘેરાવ કરવામાં આવશે. ત્યારે શું મુદ્દાને લઈને વાત કરી રહ્યા છે niranjan vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના rajpipla ખાતે બિરસા મુંડા યુનિવર્સિટીનું નિર્માણ થઈ ચૂક્યું છે અને આ યુનિવર્સિટીમાં શૈક્ષણિક સ્ટાફ, બિન શૈક્ષણિક સ્ટાફ માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને આ ભરતી પ્રક્રિયા વિવાદમાં આવી છે. તેને લઈને આદિવાસી સમાજના નેતાઓએ ભરતીની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે અને તેમના જે આરોપો છે કે જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેમાં એસટી સમાજ માટે જગ્યાની ફાળવણી કરવામાં નથી આવી, તેને લઈને તેઓ પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ જે તે જવાબદાર અધિકારીઓ છે તેમની સાથે રૂબરૂ મુલાકાત કરીને આ બાબતે રજૂઆત કરી હતી. સાથે જ તેમણે કહ્યું છે કે જે બિરસા મુંડા યુનિવર્સિટી જે જગ્યા ઉપર બનાવવામાં આવી છે ત્યાં આદિવાસી સમાજની જે જમીનો છે તે જમીનના બદલામાં સરકાર દ્વારા જમીન આપવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી, વળતર ચૂકવવામાં આવશે તે પ્રકારે આશ્વાસન આપ્યું હતું. પરંતુ આજે પણ જે આદિવાસી સમાજના લોકોની જમીન લઈ લેવામાં આવી હતી સરકાર દ્વારા, તેમને તેમના બદલામાં જમીન આપવામાં નથી આવી તે પ્રકારના આરોપો પણ niranjan vasava પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. અને સાથે જ તેમણે સ્થાનિક સાંસદો હોય, ધારાસભ્યો હોય તે તમામ સામે ચીમકી ઉચ્ચારતા શું વાત કહી છે તે સાંભળી લો.
આજ રોજ અમે બિરસા મુંડા યુનિવર્સિટી ખાતે જે ભરતી કરવામાં આવી છે જાહેરાત, એ બાબતે આજે અમે વાઇસ ચાન્સેલર પાડવી સાહેબ તેમજ ડેપ્યુટી રજિસ્ટર વાળા સાહેબ શ્રી જોડે આજે મુલાકાત કરી કે જે આ ભરતી કરવામાં આવી છે એમાં દરેક જગ્યાએ જનરલ કેટેગરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ એક અહીંયા ટ્રાઇબલ વિસ્તાર છે, અહીંયા ગાડી ઘણા બધા લોકો ટ્રાઇબલ રહે છે અને જે આ ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે એમાં અમારી લાગણી અને માંગણી એવી છે કે અમારા જ સમાજના લોકોને કી પોસ્ટ પર પ્રાધાન્ય આપવામાં આવે કે જેથી કરીને ટ્રાઇબલ યુનિવર્સિટીમાં આવનારા દિવસોમાં જે નાના મોટા પ્રોજેક્ટો એક થવાના છે તો એમાં અમારા લોકો એટલું ધ્યાનપૂર્વક આની પર ફોકસ કરી શકે. જો આ ભરતી પ્રક્રિયામાં ફેરફાર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને આનો વિરોધ કરીશું. અને સાથે સાથે અહીંયા ઓગણચાલીસ એકર જે જમીન ફાળવવામાં આવી આવી છે, આજે એ વાતને આજે ચાલીસ વર્ષ થઈ ગયા, પણ તેમ છતાં પણ આ ખેડૂતોને આજ દિન સુધી ન્યાય આપવામાં નથી આવ્યો. એમને જમીન સામે જમીન આપવાની વાત કરી હતી, એમને યોગ્ય વળતર આપવાની વાત કરી હતી, પણ તેમ છતાં પણ આ લોકોને યોગ્ય વળતર આજ દિન સુધી આપવામાં નથી આવ્યું. અને સાથે સાથે જે અમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એમને પણ કે તમે જે આ ટ્રાઇબલ જે પણ કોઈ બજેટ હોય છે નાના મોટા અને જે ઠરાવ જે કરવામાં આવે છે વિધાનસભા અને સંસદમાં, તો તમારે પણ ધ્યાન આપવું આમાં ખૂબ જ જરૂરી છે. કેમ કે આ જે બિરસા મુંડા યુનિવર્સિટી છે, તો આ યુનિવર્સિટીમાં જે કી પોસ્ટ પર જે આપણા લોકો હોવા જોઈએ એ આજે નથી. એ ખૂબ જ દુઃખદ સાથે અમારે તમને કહેવું પડે છે. જો તમે પણ આ આવનારા દિવસોમાં આ બાબતે ધ્યાન નહીં આપો તો તમારા વિરોધ, તમારા અગેન્સ્ટ પણ અમે વિરોધ આવનારા દિવસોમાં નોંધાવશું, સમાજને સાથે રાખીને. નિરંજનભાઈ વસાવા.
આ હતા આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasava. તેમના દ્વારા જે ભરતી પ્રક્રિયાને લઈને વાત કરી છે, જેમાં એસટી સમાજ માટે જગ્યાની ફાળવણી ન હોવાના આરોપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જ જે આદિવાસી સમાજનો બજેટમાંથી આ ભરતી પ્રક્રિયા થતી હોય છે, એક બજેટ ફળવાતું હોય છે, તે મામલામાં તેમણે સ્થાનિક સાંસદ હોય, ધારાસભ્યો હોય, તેમને પણ આદિવાસી સમાજ માટે આવાજ ઉઠાવવા માટે કહ્યું છે અને કહ્યું છે કે જો આગામી સમયમાં આ બાબતે આ યુનિવર્સિટી દ્વારા જે ભરતી પ્રક્રિયામાં ફેરફાર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની શરૂઆત narmada જિલ્લામાં થશે. સાથે તેમણે કહ્યું કે જે સાંસદો હોય, ધારાસભ્યો હોય, તેઓ પણ તેમની વાત નહીં સાંભળે ને તેઓ રજૂઆત કરીને આ બાબતનો નિકાલ નહીં લાવે એ સાંસદો અને ધારાસભ્યોનો પણ તેઓ ઘેરાવ કરશે, તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે, જેના જ કારણે ફરી એકવાર narmada જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.